જય માંધાતા, જય કોળી સમાજ. આજે ખાસ કરી મિત્રો, આ વીડિયો રહ્યો ને દરેક લોકો સુધી પહોંચવો જોઈએ અને આહિર સમાજના તમામ ભાઈઓ સુધી તો આ વીડિયો પહોંચવો જ જોઈએ, અવશ્ય પહોંચવો જોઈએ. અત્યારે જે લડાઈ ચાલી રહી છે એ કોઈ બે સમાજની નથી, આહિર સમાજ અને કોળી સમાજની આ લડાઈ નથી. આ માત્ર જયરાજની અને કોળી સમાજની લડાઈ છે. આની અંદર આહિર સમાજની ક્યાંય જ લડાઈ નથી. અને કાયદેસર એક વાત તો હું ચોક્કસથી કહીશ કે જે અસામાજિક તત્વો હોય ને એનો કોઈ પણ સમાજ હોતો નથી. અને અસામાજિક તત્વો એનો જાહેરની અંદર વરઘોડો નીકળે ને એ તો જરૂરી જ છે મિત્રો. એટલે આ કોઈ બે સમાજની લડાઈ નથી, આહિર કે કોળી સમાજની લડાઈ નથી. આ માત્ર ને માત્ર જયરાજ લુખ્ખાની એકલી જ આ મેટર છે. એટલે દરેક ભાઈઓને નમ્ર વિનંતી છે કે કોઈએ સમાજ ઉપર ના જવું અને બને ને એટલી શાંતિ રાખવી. એટલે દરેક મિત્રો સુધી આ વીડિયો પહોંચવો જોઈએ. જય માંધાતા, જય કોળી સમાજ.